નમસ્કાર દોસ્તો, આજે બીજો દિવસ થઈ ગયો છે અને કાલે હે ને અમે પથ્થર ભરવા ગયા હતા. આ સાઈડ હે ને પથ્થર નાખી દીધા છે અને આજે તમને મારી પાછળ દેખાતું છે કે વિયાભાઈ મકાનના આ કહેવાય ને પાયા ગળાઈ ગયા છે. આજે ગામમાંથી જેસીબી આવ્યું હતું અને એમને કીધું કે અમે પાયા ગાળી દઈશું અને કોઈ પણ ચાર્જ લીધા વગર એમને પાયા ગાળી દીધા છે. અને હજી આજ સવારની રાહ જોતા હતા, અત્યારે 4 વાગી ગયા છે. કેમ કે રેતીનો ફેરો એક નાખ્યો, એક ડમ્ફર, અને એના રેતીના ફેરાના અંદર નાખવાનો હતો, જેથી કરીને છે ને પાયા અત્યારે ગાળ્યા. પહેલાં રેતીનો ફેરો નાખી દીધો, પછી પાયા ગાળ્યા, જેથી કરીને છે ને ડમ્ફર અંદર ઠેલવાઈ જાય, જેથી કરીને આપણે પછી ડમ્ફર આવે તો ઉપાધિને પાયા ગાળ નાખ્યા છે. આ જે જગ્યા દેખાય અહીંયા કણે આવશે રૂમ, અને જે પાછળનો ઓલો દેખાય ને અહીંયા કણે ઓસરી આવશે. એટલે રૂમ અને ઓસરીનો આ બાજુ થઈ ગયું છે અને બધા પાયા પણ ગળી ગયા. આ બાજુ તમને દેખાય છે 400 બેલા છે. જય માતાજી એન્ડ જય દ્વારકાધીશ બધાને. તમને બધાને ખબર છે આપણું કે લાલાવદર ગામની અંદર આપણું એક મકાન બનવા જઈ રહ્યું છે વિયાભાઈ મેટલિયાનું. અને આજે અમારો ત્રીજો દિવસ થઈ ગયો છે લાલાવદર ગામની અંદર. આજે સવાર સવારમાં અમે ફરી આવી ગયા છે. અમારી પાછળ તમે જોઈ શકતા હશો કે હે ને પાયાનું કામકાજ આજ ઉપાડી લીધું છે અને આજ પલીન સુધીનું કામકાજ કરી લેવાનું છે, જેથી કરીને છે ને કાલનો ને કાલ તો કડિયા નહીં આવે, કેમ કે કાલે એમને થોડું કામ છે, એટલે પરમ દિવસે આપણે પાછું બીજું કામ આગળ ચાલુ થાય. એટલે આજ ઘણા બધા મિત્રો આમ આવ્યા છે, તમે જુઓ. અને અમારું કામકાજ આમ આમ ચાલુ રહેવાનું છે, તો બધા સાથ સપોર્ટ આપતા રહીજો. અને સવાર સવારમાં આજે સારું મુહૂર્ત લઈને ખાત મુહૂર્ત કરી નાખ્યું છે અને ભગવાનનું નામ લઈને કામકાજ બધું ચાલુ કરી દીધું છે. અને ગામના મિત્રોનો બધાનો સાથ સપોર્ટ એવો મળે છે અને કડિયાનો પણ સાથ સપોર્ટ એવો મળે છે. હાલ જે અત્યારે વિડીયો બનાવી રહ્યા છે તે પોતે, તો આવો ને આવો બધા સાથ સપોર્ટ મળતો રહે, જેથી કરીને આ મકાન છે ને વ્યવસ્થિત થઈ જાય. અને આવીને આવી તમને અપડેટ આપતા રહીશું. શેર કરો જેથી કરીને અમને સપોર્ટ મળે અને બને તો એટલો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મારા આવનારા બધા જ વિડીયો તમને અમારી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે. પાછળ જે તમને દેખાય છે કે બેલા આવી ગયા છે, 400 બેલા છે. અને પથ્થર આજે કાલના પરમ દિવસે બે ફેરા નાખ્યા હતા અને આ બાજુ રેતી દેખાતી છે, એક ડમ્ફર રેતી નાખી છે. એટલે અમારું કામ ટૂંકમાં ક્યાંય ઊભું રહેવું નથી. આ જે ટાંકો છે અનિલભાઈ ગામના લોકનો કોઈ વ્યક્તિનો છે, જે અમને ફ્રીમાં ભરીને પાણીની વ્યવસ્થા કરી આપેલ છે. તો આવો નવો બધાનો સાથ સહકાર મળતો રહે, જેથી કરીને અમારું મકાન બની જાય. અને ખૂબ ખૂબ આભાર.
કામ થતું થતું આપણું પહોંચ્યું, બધો પાયો બુરાઈ ગયો છે અને હવે પાછો નવો માલ પાથરી દીધો છે અને માલ પાથરીને ઉપર ફરી વખત પથ્થર મેકીને પાછા જો પાયો બુરવાનું ચાલુ કરી દીધું છે, પથ્થર મેકી મેકીને હળવા હળવા. અને લાગતું નથી કેટલા પથ્થર થાય છે, તો ટ્રાય મારી જોઈએ કે બહાર અડધો ફેરો જેટલો પડ્યો છે અને જોઈ લઈએ, જો થાય તો બુરી દઈએ. બાકી અમારું કામ જો આ બાજુ તે ચાલુ થઈ ગયું છે. એક ખાપ પૂરો કર્યો ને આ જો અહીં બીજો ખાપ મારી દીધો છે, એટલે હળવા હળવા એ પણ એમનું કામ કરે છે. અને આ બાજુ તમે જુઓ, શું તમારું નામ?
અનિલ.
અનિલભાઈ એમનું કામ કરે છે. એ આપણા અહીં જગ્યાએ સ્પેશિયલ સેવા કરવા આવ્યા છે અને કડિયાનો એક એમનો ભાગ રૂપે એ મદદ કરે છે. અને હું તમને અત્યારે દેખાડું કે હું તમારું નામ?
મારું નામ જનકભાઈ.
જનકભાઈ, બે ભાઈઓ જ છો ને?
હા, બે ભાઈઓ.
આ અનિલભાઈ અને જનકભાઈ બે સગા ભાઈઓ છે અને અમને સેવા જેટલી પણ એમને થાય ને એટલી અહીં કરવા આવ્યા છે. આજ સવારના વહેલાના આવી ગયા છે, પણ મારે કદાચ મોડું ઉઠાઈ ગયું છે એના કારણે થોડુંક લેટ થઈ ગયું છે. પણ જો ખરા તડકે એટલું કામ કર્યું છે અને આવો ને આવો એમને સાથ સપોર્ટ આપ્યો, જેથી કરીને છે ને અમારું કામ આજ ચાલુ થઈ ગયું અને આજ પાયો બુરવાનું કામ કમ્પ્લીટ થઈ જશે. અને હજી થોડા જાજા પથ્થર ઘટે ને થોડા જાજા પથ્થર લઈ આવશું. બાકી હવે આ છેલ્લું, હવે આ છેલ્લી ધાર છે ને?
હા, છેલ્લી જ છે.
આ છેલ્લી હાર છે, એટલે હવેથી અહીંથી સણતર બેલાનું ચાલુ થઈ જાય એવું છે ને?
હા, બેલાનું ચાલુ થાય છે.
બરોબર. જો અહીંથી હવે ચાલુ થઈ જશે, હજી ફરતે ફરતે આ જે માલ પાથરો ને ત્યાં સુધી પાથરણ થશે, કેમ કે અહીંથી તો ઢોરો આવી જાય ઉપર, એટલે અહીંયા કણે નહીં થાય. તો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને આપણી ચેનલને જે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી દેજો. આને શું ખબર પડે આપણને?
હા, ટ્યુબ લેવલ લેવામાં આવે. સામે સામે આપણે કરવી ને હરખે કરવું ને લેવલ કહેવામાં આવે.
બરોબર. એટલે
એટલે આ માપ ને આ માપ બે હરખું લેવલ થઈ જાય,
એટલે આ વંડી ટૂંકમાં સીધી રહે એવું.
સીધી રહે. હા,
બરોબર. એટલે
એક જ મિનિટ, એક ઇંચ છે.
એક ઇંચ છે, હા, તો એટલું ચાલશે.
હા, એક ઇંચ છે. હાલ છે ને? હા, હાલે હાલે. ના ના, એક આંગળ જો, બે આંગળ છે.
એને હેઠે બે જ્યાં રાખ્યું ને નહીં નહીં.
આની માથે એક.
આમ થોડું જાજુ થઈ ગયું છે અને થોડું જાજુ બાકી રહ્યું છે અને ખરા બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હવે થોડાક પથ્થર પાથરવાના બાકી રહ્યા છે જો આ પાયાની અંદર. અને બધાએ લાઈન કરવી છે એક બાજુ અને બધાના સાથ સપોર્ટથી જો આપણે હળવાળા મકાન બનાવવાનું ચાલુ કર્યું છે. ગામના સભ્યો પણ બે ચાર છે અને બસ આવી રીતે બધાના સાથ સપોર્ટથી જો એક પાસ પાસ કરીને આવી રીતે જો પથ્થર એકાબીજાને દેતા દેતા કામકાજ ચાલુ રાખ્યું છે. અને હવે લગભગ પાયો જાજુ બુરાતા વાર નહીં લાગે અને હવે ડાયરેક્ટ અમારે અહીંથી બેલાનું કામકાજ ઉપાડવાનું છે. એટલે ટૂંક જ સમયમાં પાછું અડધી કલાકની અંદર લગભગ આ પાયો રેડી થઈ જાય છે અને પાછું પલ્લીનું કામકાજ ચાલુ કરવાનું છે. તમે મહેનત એટલી કરી છે કે અમારો પાયો બુરાઈ ગયો છે અને ખરો બપોર થઈ ગયો છે. અને મારી પાછળ જે તમને બધા મિત્રો દેખાય ને, આજે સવારના આ બધા મિત્રો એટલો સાથ સહકાર આપે છે.
ગામના વડીલ છે, પછી કડિયા છે અને બે મિત્રો અમે છીએ. અને આ અમારી આખી ટીમ છે જે અમે બધા સાથે એક મળીને આ મકાન ઊભું કરવાની તૈયારી. અમારો પહેલો પાયો કહેવાય ને, પહેલો પાયો બધાએ બૂરી દીધો છે અને મકાનની એક નવી શરૂઆત કરી દીધી છે. અને આ કોઈ એકલા વ્યક્તિથી નથી થતું, આ જે બધા છે ને બધાના પ્રેમ અને સાથ સપોર્ટ અને આ ગામના સાથ સપોર્ટથી જ થાય છે અને તમારા બધાના પ્રેમથી જ થાય છે. અને જો અત્યારે બધા મિત્રો ખરો બપોર થઈ ગયો છે એટલે બધાય તો પહેલાં જમી લઈશું અને પછી પાછા બપોર પછી અમારે કામ ચાલુ જ રાખવાનું છે. તડકો હોય કે ગમે એ હોય પણ અમારે બધાને કામ એવું ચાલુ રાખવાનું જેથી કરીને છે ને હટાહટા મકાન બની જાય અને વિયાભાઈને એક આશરો થઈ જાય. અને આ બાજુ જેટલા તમને બેલા દેખાય આ બેલાનો વપરાશ કરવાનો, રેતી પડી છે રેતીનો વપરાશ કરવાનો છે અને આ બાજુ સિમેન્ટ અહીં પડી છે. અને આ જેટલા પણ મિત્રો દેખાય તમે જો 11-12 લોકો છે, બધાનો સાથ સપોર્ટ બહુ જોરદારનો મળ્યો છે. અને તમે બધા જેટલો પણ સાથ સપોર્ટ આપ્યો ને, પહેલાં તો આ બધા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કે બધા તમે મદદરૂપ થાવ છો અને બધા આવો નવો સાથ સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને વિયાભાઈ મેટાલિયાનું મકાન બહુ જોરદાર અને વ્યવસ્થિત બની જાય. તો હાલો પહેલાં તો અમે છે ને બધાય જમી લઈએ. મિત્રો હે ને હવે કામકાજ બધું પૂરું કરેલું છે, કેમ કે હવે ટાઈમ એવો થઈ ગયો છે, કડિયા જતા રહ્યા છે અને આજે મારે પણ ઘરે જવાનું છે. છેલ્લા 3 દિવસ 2 દિવસથી અહીં હતો અને કામકાજ જો તમે પહોંચાડ્યું છે, પલિંગ સુધી પહોંચાડ્યું છે અને હવે કામકાજ આજ પૂરું કરવાનું છે અને કાલે નહીં, કાલ રજા રાખવાની છે અને પરમ દિવસે પાછું કામકાજ ચાલુ કરવાનું છે. તો બે કડિયા આવ્યા હતા, એમને બહુ સારો સપોર્ટ કર્યો અને અહીં સુધી આજ કામ પહોંચાડ્યું છે. અને હજી કાલ રજા રાખશું અને પરમ દિવસ પાછું કામ ચાલુ કરવાનું છે. આ પલિંગ બધી બુરવાની અને વચ્ચે પલિંગ બુરીને પછી કમ્પ્લેટ રેડી થાય પછી એક હારે બધું કામ ઉપાડવાનું છે. એટલે કાલનો દિવસ રજા રાખીએ અને પાછું પરમ દિવસે કામ ચાલુ કરી રાખવાનું છે. તો આજનો દિવસ અહીં સુધી અને આજે હું પાછો ઘરે જાઉં છું. અને તમે બધા હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો. મળે તો આજનો આપણો આ વિડીયો અહીં સુધી જ તે. મળીએ બીજા બીજા વિડીયોની અંદર અને પછી બીજા વિડીયોમાં મળીએ. જય માતાજી.